Welcome to Soni's Mini Kitchen. આજે આપણે સોની મિની કિચનની અંદર એક નવી રેસીપી લઈને આવી ગયા છે, કેબેજ આલુ બન પકોડા. તેના માટે સૌપ્રથમ આપણે કેબેજને લઈને લંબી લંબી સ્લાઇસમાં કટિંગ કરી લઈશું. આવી જ રીતે બધી જ કેબેજને આપણે એકદમ પતલી પતલી સ્લાઇસમાં કટિંગ કરીને લઈશું. તેવી જ રીતે પોટેટોને આપણે એકદમ પતલી પતલી સ્લાઇસમાં કટિંગ કરી લઈશું. આ બધી જ પોટેટોને લંબી લંબી સ્લાઇસમાં કટિંગ કરીને તેને બરાબર વ્યવસ્થિત બે ત્રણ પાણીથી ધોઈ લઈશું, જેથી તેમાં રહેલો સ્ટાર્ચ એ બરાબર નીકળી જાય. આવી જ રીતે આપણે ઓનિયનને પણ લઈને લંબી લંબી સ્લાઇસમાં કટિંગ કરી લઈશું. એક બાઉલ લઈશું, તેમાં આપણે જે કટિંગ કરેલી કેબેજ અને જે પોટેટો કટિંગ કરેલા છે તેની સ્લાઇસ લઈશું. ઓનિયનની કટિંગ કરેલી સ્લાઇસ પણ લઈશું. તેમાં આદુ મરચાંની પેસ્ટ ટેસ્ટ અનુસાર લઈશું, કોરિએન્ડર લીવ્સ, હળદર પાવડર, મીઠું અને મરી પાવડર અને જરૂરિયાત મુજબ ચણાના લોટને લઈશું. તેને બરાબર મિક્સ કરી લઈશું અને થોડું લીંબુનો રસ પણ એડ કરીશું. બરાબર મિક્સ કરતા રહીશું. આવી રીતે બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ એક પેન લઈ તેમાં ઓઇલ ગરમ કરવા માટે મૂકીશું. ઓઇલ ગરમ થયા બાદ તેમાં આપણે આલુ બન પકોડાને ફ્રાય કરી લઈશું. આવી રીતે પકોડાને ધીરે ધીરે ગરમ તેલમાં તળી લઈશું.
Aloo cabbage bun pakoda ટેસ્ટમાં ખૂબ જ મસ્ત એવા લાગે છે. એકવારથી તમે જરૂર બનાવજો. આવી રીતે આપણે હળવા હાથેથી તેને ફેરવી લઈશું અને બરાબર તળાઈ જાય ત્યારબાદ તેને કાઢી લઈશું. એકદમ ટેસ્ટી લાગે છે. આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આ પકોડાને આપણે સોસ સાથે અથવા તો ચટણી સાથે ખાઈ શકાય છે. Thanks for watching Soni's Mini Kitchen. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.